સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટીમાં MD ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર મહારાષ્ટ્રના એક શખ્સને ઝડપી પાડી તેની પાસેથી ઓગણીસ લાખ સત્યાસી હજારનો એકસો અઠ્ઠાણું પોઈન્ટ સાતસો સાઠ ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા પંદરસો વીસ મળી કુલ વીસ લાખ ચાર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે MD Drugs મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યા હતા.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર જલગાંવ ખાતેથી એક શખ્સ એઝાઝ શેખ MD ડ્રગ્સનો જથ્થો લઈ આવી સુરતના ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટીમાં કોઈક શખ્સને ડિલિવરી કરવાનો છે. આ બાતમીના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉમરવાડા ચીમની ટેકરા ખાતે સલીમનગર ઝુંપડપટ્ટીના ઘર નંબર ચૌદના પહેલા માળે રૂમમાં રેડ પાડી MD ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર આરોપી ટ્રક ડ્રાઈવર એઝાઝ ઉર્ફે છોટિયા ઉસ્માન શેખ ને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ઓગણીસ લાખ સત્યાસી હજાર છસોનો વજન એકસો અઠ્ઠાણું પોઈન્ટ સાતસો સાઠ ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ પંદરસો વીસ રૂપિયા અને જલગાંવ સુરતની રેલવે ટિકિટ મળી વીસ લાખ ચાર હજાર એકસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીની MD Drugs બાબતે પૂછપરછ કરતા આરોપી એઝાઝ MD ડ્રગ્સનો જથ્થો કૌટુંબિક ભત્રીજો અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જિલ્લાની મુખ્તાર શેખ પાસેથી લઈ આવ્યો હતો, જે ડ્રગ્સ લઈ તે તેની પત્ની સાથે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે સુરત ખાતે આવ્યો હતો. સુરતના સરફરાઝને ડ્રગ્સની ડિલિવરી કરવાનો હતો, પરંતુ ડ્રગ્સની ડિલિવરી કરવા પહેલા તેની પત્નીને બહેનના ઘરે મૂકવા માટે ગયો હતો. તે સમયે જ તેમની બહેનના ઘરેથી જ તે પકડાઈ ગયો હતો.
સુરત શહેર પોલીસ અને Surat Crime Branch દ્વારા No Drugs in Surat City અન્વયે સતત સુરત શહેરમાં ડ્રગ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને એની ટીમને એક બાતમી મળી હતી કે હું સલાબતપુરા વિસ્તારના ઉમરવાડામાં એક માણસ જલગાંવથી, જેનું નામ એઝાઝ છોટા ખાન શેખ, ડ્રગ્સ દેવા માટે આવવાનો છે, ડિલિવરી દેવા માટે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને સલાબતપુરામાં એના એક ઓળખીતાના ઘરેથી પકડી પાડવામાં આવ્યો છે અને એની પાસેથી બસો ગ્રામથી વધુ સારી ક્વોલિટીનું MD Drugs કબજે કરવામાં આવ્યું છે, જેની અંદાજે કિંમત વીસ લાખ રૂપિયાથી વધુ થાય છે. આ ડ્રગ્સ કબજે લીધા બાદ આ ક્યાંથી આવ્યું હતું અને કોને આપવાનું હતું એ માહિતી મેળવવામાં આવી છે અને આ લોકોને આગળ પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે અને કોર્ટમાં રજૂ કરી એના નવ તારીખ સુધીના રિમાન્ડ પણ પોલીસ કોર્ટને મળેલા છે.
આરોપી એઝાઝ શેખે ચાર મહિના પહેલા પણ આ જ રીતે જ મહારાષ્ટ્રથી MD Drugs લઈ આવી સુરતમાં કોઈક શખ્સને વેચાણ કર્યું હતું. જ્યારે પોલીસે MD Drugs આપનાર અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જિલાની મુખ્તાર શેખને, MD Drugs મંગાવનાર સુરતના સરફરાઝને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ અંગે વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે નવ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.